યુટ્યુબ ફેમિલી, કેમ છે? નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણે સી અત્યારે બગદાણા મિત્રો, ને વાગી રહ્યા છે છ. તો ગુડ મોર્નિંગ બધાને, બાપા સીતારામ. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને દર્શન કરાવવાનો છું જે વડલામાં દર્શન દે છે બાપા સીતારામ. તો આપણે વિડીયો છેક સુધી માનજો અને નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો. તો મિત્રો, જુઓ લોકેશન, અત્યારનો નજારો. ને મિત્રો, વિડીયોમાં પહેલી વાર હોય તો એક લાઈક, સબસ્ક્રાઈબ કરજો. ને આપણે આમાં તમને હું દર્શન કરાવીશ જે વડલામાં દર્શન દે ઈ ને ગુરુ ગાદી મંદિર અને આપણે આ મેન મંદિર છે ના, હું તમને આ બધા મંદિરના બાપા સીતારામના દર્શન કરાવી. તો હાલો મિત્રો, તમે જોઈ શકો છો કે મિત્રો શણગાર છે બાપા સીતારામ. તો મિત્રો, જો મંદિરના દર્શન. તો હાલો આપણે સીધા જાય ગાડી મંદિરે મિત્રો, બાપા સીતારામના દર્શન કરો. તો મિત્રો, આ છે ગાડી મંદિર, તો તમે સરસ મજાના દર્શન કરી લો. તો મિત્રો, આ રસ્તો જાય છે જે વડલામાં દર્શન દે છે બાપા સીતારામ. તો હાલો આપણે જાય અને તમને પણ કરાવી. હાલો તો મિત્રો, જો આ મંદિર છે એકદમ સામે. તો મિત્રો, આ મંદિર છે ને ધ્યાન મંદિર ના આપણે દર્શન કરવાના છે. તો વિડીયોમાં ત્યાં પડી રહેજો ને દર્શન કરો બાપા સીતારામ. તો તમે પણ આવજો બગદાણા જરૂરથી. હાલો તો મિત્રો, આ છે ધ્યાન મંદિર, તો તમે જોવો. હાલો આપણે પણ દર્શન કરાવી. તમે દર્શન કરીને હાલો આપણે હું તમને બતાવું વડલામાં જે દર્શન આપે છે ને બાપા સીતારામ. હા, તો મિત્રો, આ વડલો છે જે દર્શન આપે છે. તો હાલો આપણે પણ માની બાપા સીતારામના દર્શન કરી. તો મિત્રો, ધ્યાનથી દર્શન કરી લેજો મિત્રો. તો મિત્રો, દર્શન થઈ જાય તો કમેન્ટ કરી દેજો નાની એવી બાપા સીતારામ લખી. તો હવે મિત્રો, આપણે એક મંદિર છે મેન મંદિર ના દર્શન કરશું ને એક અહીંયા છે સમાધિ મંદિર. તો હાલો મિત્રો જાય. તો મિત્રો, આ છે સમાધિ મંદિર, જો લખેલું છે મિત્રો. તો તમે દર્શન કરી લો, મેં તો કરી લીધા મિત્રો. તો મિત્રો, આપણા કાળ ભૈરવ દાદાના પણ દર્શન કરી લો.
તો દોસ્તો, આપણે હાલે બધા મંદિરના દર્શન કરી લે, એક મેન મંદિર બાકી છે, તો આપણે ઉપર જાવું. તો તમે પણ માનજો અને બાપા સીતારામ લખજો. હાલો હાલ આપણે ઉપર. તો મિત્રો, હાલ આપણે ઉપર આવી ગયા છે. અહીંયા અહીંયા બે મંદિર છે મિત્રો, એક રામજી મંદિર અને બાપા સીતારામ મંદિર. મિત્રો, આપણે જાય અને દર્શન કરે. મિત્રો, જોવા બહારનું લોકેશન. હાલો મિત્રો, આપણે અંદર જાય. તો મિત્રો, આવું કાંઈક મંદિર છે મિત્રો, મેનજી છે. હાલો આપણે પણ દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો. દાદરો છે. તો હવે આપણે એક રામજી મંદિર છે, એના પણ દર્શન કરાવી. તો મિત્રો, પછી આપણે વિડીયોને એન્ડ કરશું. મિત્રો, મિત્રો આવી રીતે કાંઈક દાદરો છે ઉપર જવાનો. તો હાલ આપણે જવું. તો મિત્રો, આવી કાંઈક આવી રીતે કાંઈક મંદિર છે ઉપર, દર્શન કરી લો મિત્રો. ને મિત્રો, એની બાજુમાં છે એક હનુમાન દાદાનું જરીક એવું મંદિર છે, એના પણ દર્શન કરી લો. ને મિત્રો, આ રસ્તો સીધો નીચે ઉતરવાનો છે મિત્રો, તમે જોઈ શકો છો લોકેશન. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? મસ્ત લાગ્યો તો લાઈક, બાપા સીતારામ કોમેન્ટમાં લખી નાખજો. તો મિત્રો, હવે વિડીયોને આપણે અહીંયા પૂરો કરીશું મિત્રો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરેલ હશે તો આપણે હવે જેવા બ્લોગ બનાવી નવા નવા બનાવું છું મિત્રો, બ્લોગ તમારા સુધી પહોંચશે. થોડોક સપોર્ટ કરજો. જય માતાજી, જય બાપા.